વલસાડ LCB પોલીસે નકલી પીએસઆઈ બની દારૂની હેરાફેરી કરનાર અમદાવાદના શખ્સને ખોટા I card સાથે ઝડપી પાડ્યો. વલસાડ જિલ્લાની લોકલ ક્રાઇમ બ્રાન્ચ એલસીબીએ દારૂની હેરાફેરી કરતા એક નકલી પોલીસ સબ ઇન્સ્પેક્ટરને પકડી પાડ્યો છે. આરોપી અમદાવાદનો રહેવાસી કૃષ્ણરાજ ગોહિલ છે. કૃષ્ણરાજ ગોહિલ પીએસઆઈનો બનાવટી I card અને ખાખી વર્દી પહેરીને દમણથી ગુજરાતમાં દારૂની હેરાફેરી કરતો હતો. તે અમદાવાદ ઝોનના ડીસીપી દ્વારા I card મળ્યું હોવાનું જણાવી પોલીસને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કરતો હતો. એલસીબીની ટીમે શંકાના આધારે તેની પૂછપરછ કરી. તપાસ દરમિયાન તે પીએસઆઈ હોવાનો કોઈ સત્તાવાર પુરાવો રજૂ કરી શક્યો નહીં. પોલીસે તેની પાસેથી અંદાજે રૂપિયા બાર હજારની કિંમતનો દારૂનો જથ્થો જપ્ત કર્યો છે. પોલીસે આરોપીની ધરપકડ કરી જેલ હવાલે કર્યો છે. પોલીસ વર્દીનો દુરુપયોગ કરી દારૂની હેરાફેરી કરતા તત્વો સામે તપાસ કરવામાં આવી રહી છે.
વલસાડ જિલ્લા પોલીસ રેન્જ આઈજી પ્રેમવીર સિંહ સાહેબના માર્ગદર્શન હેઠળ સમગ્ર જિલ્લામાં જે પણ દારૂની પ્રવૃત્તિ કરતા બુટલેગરો છે અને તમામ લોકો ઉપર પ્રોહિબિશનની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા માટે કામગીરી કરી રહી છે. એ અનુસંધાને જે વલસાડ સિટીના એલસીબી ક્રાઇમ બ્રાન્ચના કોન્સ્ટેબલ જે છે કનકસિંહ દયાતર, એમને એક ચોક્કસ હકીકત મળી હતી કે ગીતાનગર પોલીસ ચોકી વિસ્તારમાં એક વ્યક્તિ પોલીસના યુનિફોર્મમાં હાથમાં બેગ લઈને ફરી રહ્યો છે અને એ ઈસમ શંકાસ્પદ જણાય છે. પોલીસે તાત્કાલિક જ્યારે એ ગાડી લઈને એ ઈસમને ચેક કરવા ગઈ ત્યારે એ ઈસમ ભાગવાની કોશિશ કરી હતી અને ઈસમને પકડતા એ ઈસમ સબ ઇન્સ્પેક્ટર, પોલીસ સબ ઇન્સ્પેક્ટરના યુનિફોર્મમાં બેગ સાથે મળી આવ્યો હતો. બેગની ઝડતી કરતા એની પાસે ભારતીય બનાવટના વિસ્કી, બિયર અને રમની બોટલ સહિત અને ટીન સત્તર એમ કુલ સાત હજાર એકસો પંચ્યાસી રૂપિયાનો પ્રોહિબિશનનો મુદ્દામાલ પણ મળી આવ્યો હતો. અને એની પૂછપરછ કરતા એ વ્યક્તિનું નામ કૃષ્ણરાજસિંહ મૂળજીભાઈ ગોહિલ છે અને કૃષ્ણરાજસિંહ મૂળજીભાઈ ગોહિલ છે, એમણે I card માંગતા એમણે પોતે ઝોન ફાઇવ અમદાવાદ સિટીના એક અન્ય કર્મચારીનું જે I card છે નંબર, એ I card પોતાના નામે ફોર્જરી કરીને કૃષ્ણાજી મૂળજીભાઈ ગોહિલના નામનું I card બતાવ્યું હતું. એ બાબતે વેરીફાઈ કરતા અમદાવાદમાંથી આ પ્રકારનો કોઈ પોલીસ કર્મી ત્યાં ફરજ બજાવતો નહીં હોવાની હકીકત જણાવતા એની વધુ પૂછપરછ કરતા એ વ્યક્તિ ખોટા I card, forge કરેલા કોન્સ્ટેબલના I card સાથે પીએસઆઈનો બનાવી કાઢેલો યુનિફોર્મ સાથે એ આ ફેક પોલીસ સબ ઇન્સ્પેક્ટર તરીકે અહીંયા મળી આવેલ છે.
એનો મુખ્ય આશય પોલીસ યુનિફોર્મમાં દારૂ લેવા આવવાનો હતો અને દારૂ લઈને પછી ભવિષ્યમાં અમદાવાદ જઈને વેચવાનો એનો આશય હતો અને પોલીસ યુનિફોર્મમાં એ હોય એટલે પોલીસ એને પકડશેની આશયથી આ રીતે આવેલો હતો. કૃષ્ણાજસિંહ મૂળજીભાઈ ગોહિલ, એની ધરપકડ કરવામાં આવી છે. એની વિરુદ્ધમાં જે ફ્રોડ્યુલન્ટલી એને ડોક્યુમેન્ટ્સ ઊભા કરેલા છે એ અને રાજ્ય સેવકની ખોટી ઓળખ આપી છે એ અને જે પ્રોહિબિશનનો એની પાસેથી મુદ્દામાલ મળ્યો છે એ એ અનુસંધાને અલગ અલગ ભારતીય ન્યાય સંહિતા અને પ્રોહિબિશન એક્ટની કલમો મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. કૃષ્ણરાજસિંહ મૂળજીભાઈ ગોહિલ જે છે એ અમદાવાદ શહેરમાં ત્યાં એમટી વિભાગમાં આઉટસોર્સમાં ડ્રાઈવર તરીકે ફરજ બજાવે છે.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.